જય ભીમ, નમો બુદ્ધાય. હું એડવોકેટ જીતુભાઈ સરવૈયા, ગીરગઢડા. મોઠા ઉના તાલુકાના મોઠા ગામે જે વારંવાર અનુસૂચિત સમાજના જે પેશકદમી કરેલા, જે પોતાના પેટ ભરવા માટે અને પોતાના જીવન નિર્વાહ માટે જે પેશકદમી કરેલ છે, એમાં જ વારંવાર આ તંત્ર અને ક્યાંક ને ક્યાંક સરપંચની જે મિલીભગત સાથે મળી અને અનુસૂચિત સમાજના લોકોને ટાર્ગેટ કરી અને એમનો કબજો ખાલી કરાવવામાં આવે છે. જ્યારે અગાઉ પણ અમે આ બાબતે પ્રાંત અધિકારી સાહેબને, કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી હતી અને એમાં 13 જેટલા જે સર્વે નંબર છે, જે ગૌચર છે, એમાં જે અન્ય સમાજના લગભગ 850 વીઘા ઉપર જે કબજા કરેલા છે એ ખાલી કરાવવામાં આવતા નથી, પરંતુ આ તંત્રને ફક્ત ને ફક્ત જે દલિત સમાજે જે કબજા કરેલા છે એ જ દેખાય છે અને જે દલિત સમાજ પાસે 100થી 150 વીઘાનો જે કંઈ કબજો છે એ જ વારંવાર ખાલી કરાવવામાં આવે છે. એટલે તંત્રને અમે અનુસૂચિત સમાજની એક રજૂઆત છે કે ભાઈ, જો તમે ખાલી કરાવવા માંગતા હોય પેશકદમી તો સર્વે સમાજનું કરો અને આખા ગામનું કરો. ખાલી તમે દલિત સમાજના વારંવાર પેશકદમી હટાવી અને જતા રહો છો તો અમે અનુસૂચિત સમાજને ક્યાંક ને ક્યાંક આપનો ઘેરાવ કરવાની પણ ફરજ પડશે અને રસ્તા રોકો આંદોલન કરવાની પણ ફરજ પડશે.
મોઠા ગામે ડિમોલેશન મુદ્દે અનુસૂચિત જાતિના લોકોમાં રોષ. ઉના તાલુકાના મોઠા ગામે થયેલ તાજેતરમાં ડિમોલેશન અંગે અનુસૂચિત જાતિના લોકોને ટાર્ગેટ કરવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે. સમાજના આગેવાનો અને પીડિતોએ ઘટના સ્થળની મુલાકાત લઈને ન્યાયની માંગણી કરી હતી. ગ્રામજનોનો આક્ષેપ છે કે વારંવાર ડિમોલેશન થાય છે પરંતુ અનુસૂચિત જાતિના લોકોનું જ દબાણ શા માટે દૂર થાય છે, અન્ય લોકોનું કેમ નહીં? આ મુદ્દે મીડિયા દ્વારા મોઠા ગામના સરપંચ પ્રતિનિધિ હનુભાઈને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે, હું કોઈ જાતિવાદ કરતો નથી. જેનું દબાણ પહેલાં આવે છે તે દૂર થાય છે. અધિકારીઓના સર્વે મુજબ જ કાર્યવાહી થાય છે. મારા પરિવારનું તથા ગામના અન્ય લોકોનું પણ દબાણ છે, જેને દૂર કરવાની હું પણ માંગણી કરું છું. ગામનો વિકાસ કરવો મારો મુખ્ય હેતુ છે. ઉલ્લેખનીય છે કે આ સર્વે ઉના મામલતદાર દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અનુસૂચિત જાતિના આગેવાનો અને પીડિતોએ ઉના પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી હતી.
જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ જસાભાઈ કરશનભાઈ વિંજુડા, ઉના, ગીગરડા અને કોડીનાર તાલુકાના મેઘવાળ સમાજના પ્રમુખ તરીકે હું મારી સેવા આપું છું. આજે અમે અહીંયા મોઠા ગામે એક મુલાકાત માટે આવ્યા છે. જો કે મુલાકાત એ માટેની હતી કે મોઠા ગામે જે ડેમોલેશન થઈ રહ્યું છે તેમાં કાલે મને ટેલિફોનથી અહીંયાના મોઠાના આગેવાને જે સૂચના આપેલી અને જે રજૂઆત કરી, એ રજૂઆતના અનુસંધાને અમે મોઠા ગામે આવ્યા. ત્યાંના અહીંયા સ્થાનિક જે પરિવારો છે એમને પૂછી અને એનું બધું જે વિગતવાર અમે ચર્ચા કરીને બધું જાણ્યું છે. જાણવા મુજબ પ્રશ્ન એવા બાબતનો છે કે ડેમોલેશન થાય એમાં અમને કોઈને કોઈ તકલીફ છે નહીં, પણ અમે ગણ્યા ગાંઠ્યા લોકોએ અમારું પેટી રોળવા માટે જે આ પેશકદમી કરેલી છે, તો અમે બે બે પાંચ પાંચ વીઘા વાળેલી છે, પણ અમે 20થી 25 જણા છે ગણ્યા ગાંઠ્યા, અને અન્ય સમાજના લોકો કે એ લોકો 100થી ઉપર અને સંખ્યા છે જેને પેશકદમી કરી છે મોઠા ગામે એને, અને એવા લોકોએનું દબાણ દૂર કરવામાં આવતું નથી. ફક્ત ને ફક્ત અહીંના દલિતોને ટાર્ગેટ કરવામાં આવે છે. તો મારું આગેવાન તરીકે સાહેબને કહેવાનું એવું છે કે જો કે મેં કાલે પ્રાંત અધિકારી શ્રીને ટેલિફોનથી સૂચના આપેલી હતી આગેવાન તરીકે કે સાહેબ મોઠા ગામને આવી રજૂઆત છે, ત્યાંથી મને ટેલિફોન આવ્યો છે અને સાહેબને વિકૃત રીતે વાતને ચર્ચા કરેલી. ત્યારે સાહેબે કીધું કે ભાઈ એવું નહીં બને કે અમે ન્યાયના હિતમાં કામ કરશું. તો સાહેબને મારું કહેવાનું એવું છે કે સાહેબ તમે ન્યાયના હિતમાં કામ કરતા હોય તો આજે મોઠાની અંદર ત્રીજી વાર ડેમોલેશન થયું છે, ત્યારે કેમ ફક્ત દલિતોને ટાર્ગેટ કરવામાં આવે છે? ફક્ત દલિતો તો બે બે ચાર ચાર વીઘાવાળી છે, પણ અન્ય સમાજના લોકોએ જે 20 20 25 25 વીઘા જમીન જેને વાળીને કબજો કરેલા છે, આવા લોકોને નોટિસ આપીને કેમ કાર્યવાહી કરતા નથી? તો આજે હું આ મીડિયાના મારફતથી આપ શ્રીને અને તંત્રને એક ફેમસ કરું છું કે જો આવા દલિત સમાજ ઉપર અત્યાચારો બનશે આ તાલુકાની અંદર, તો અમે ઉના, ગીગડા અને કોડીનાર અમે આહવાન કરશું કે દલિતોને ભેળા કરીને અમે પ્રાંત અધિકારીનો ઘેરાવ કરશું અને ન્યાય માટે છેટ લગી લડી લેવાના મૂડમાં છે. જય ભીમ.
નમસ્કાર. ગીર સોમનાથ જિલ્લામાં હાલ અનેક જગ્યાઓ ઉપર ડિમોલેશનની કામગીરી, દબાણ હટાવવાની કામગીરી થયેલી છે. ભૂતપૂર્વ જે કલેક્ટર સાહેબ હતા એમના નેજા હેઠળ પણ અનેક જગ્યાએ ડિમોલેશન થયેલા છે. પણ અમુક ગામડાઓમાં ડિમોલેશન થતું હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક વાદ વિવાદ થતો હોય છે. એ વાદ વિવાદમાં આજે ઉના તાલુકાનું જે મોઠા ગામ છે એ પણ ક્યાંક ને ક્યાંક વાદ વિવાદમાં આવી રહ્યું છે. તો હાલ અત્યારે મોઠા ગામના જે દબાણકારો છે, જેમનું દબાણ હટાવવામાં આવ્યું છે, એમની સાથે જ વાત કરીએ કે એમની શું પરિસ્થિતિ છે, આ ગામની શું પરિસ્થિતિ છે, કોનું દબાણ હટાવાયું છે, કોનું દબાણ નથી હટાવાયું અને આગળના સમયમાં પણ જો દબાણ હટાવવામાં આવશે તો કઈ રીતની પ્રવૃત્તિઓ થશે અને થઈ હતી એ જ વાત આપણે કરવા જઈ રહ્યા છીએ. ત્યારે શું નામ છે આપનું?
સંદર્ભ પ્રદીપ મંગાભાઈ.
મંગાભાઈ, મોઠા ગામના અંદર ડિમોલેશન આવ્યું છે, કઈ રીતનું થયું છે અને દબાણ કઈ રીતે હટાવવામાં આવ્યું છે?
પહેલાં 20 તારીખ, 19 અને 20 તારીખે ડિમોલેશન આવ્યું હતું, ત્યારે પણ દલિત સમાજના લોકોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, બરોબર. અને કાલે પણ દલિત સમાજના લોકોને ડિમોલેશન કરવામાં, એમાં માત્ર મારું પણ 6 મહિનાની અંદર 2 વાર મારું મકાન 2 વાર પાડ્યું છે, બરોબર. 5 જગ્યા ઉપર જ ડિમોલેશન ચાલ્યું છે, બીજા કોઈ જગ્યા ઉપર અને એક જ સર્વે નંબર ઉપર ડિમોલેશન ચાલ્યું છે, 128 સર્વે નંબર ઉપર. તો મારે એ પણ ખરાબો છે, ગૌસર છે એને ઉપર તો ક્યાંય કોઈ જાતું જ નથી.
તમે શું કહેશો, બીજા અન્ય લોકોએ પણ દબાણ કરેલું છે?
હા, અન્ય લોકો ઘણા લોકોએ તેમને નોટિસો આપેલી છે, પણ એ નોટિસો એ લોકોનું ખુલ્લું આ વખતે કરવાનું તો એ લોકોનું પણ નોટિસોવાળાને લીધા નથી. અને માત્ર માત્ર પહેલાં અગાઉ હાલ્યું છે 6 મહિના પહેલાં, તે લોકો માટે તેમાં જ પાછું ડિમોલેશન કરવામાં આવ્યું છે.
કાકા, આ પહેલાં પણ ડિમોલેશન થયેલું હતું, ત્યારે પણ ક્યાંક ને ક્યાંક વાદ વિવાદ થયેલો હતો. આ વખતે પણ ડિમોલેશન છે, કેટલા દિવસની છે અને કઈ રીતની ઘટના છે?
ચોખ્ખી નીતિ છે અમારા ગામની કે માત્ર ને માત્ર દલિત સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે. 1995માં થયું હતું ત્યારે અમારા સમાજના જે લોકો હતા એની કલમો કાપી નાખવામાં આવી હતી. પછી 2015માં થયું તો ત્યારે બુદ્ધ વિહાર હતું બનાવેલું, એનું ડેમોલેશન કરવામાં આવ્યું. પછી તારીખ 19/3/2025ના રોજ સર્વે નંબર 128, ત્યાં દલિત પરિવારના 25 પરિવારના પેશકદમી કરી અને એમાં એનો પરિવારનું ગુજરાન હકાવતા હતા. તો માત્ર ને માત્ર એક જ સમાજને ટાર્ગેટ કરી અને એનું ડેમોલેશન કરવામાં આવ્યું. અને ગત તારીખ 15/9/2025ના રોજ ફરીથી એના સર્વે નંબર ઉપર ડેમોલેશન કરવામાં આવ્યું. અને
16 તારીખ.
હા, 16/9. અને બીજા બધા સર્વે નંબર છે, ગૌસરના 14 સર્વે નંબર છે, તેમાં બધે નોટિસો ત્રણ ત્રણ આપેલી છે, તો ત્યાં કોઈ પેશકદમી છે એ દૂર કરવામાં આવતી જ નથી. ફક્ત ને ફક્ત દલિત સમાજને ટાર્ગેટ કરી અને એનું જ ડેમોલેશન કરવામાં આવે છે વારંવાર.
શું કહેશો, એકને એક જગ્યાએ બે બે ત્રણ ત્રણ વાર ડિમોલેશન કરવામાં કોની મિલીભગત લાગતી હોય તમને?
મિલીભગત સરપંચ, જે પંચાયતની આખી પંચાયત બોડી,
પંચાયતની.
શું કહેશો, અધિકારીઓ એને?
અધિકારીઓ જો કાલે સરપંચ નહોતા, કોઈ નહોતા, એમાં ટીડીઓ સાહેબ અને મામલતદાર સાહેબ હતા, એની મનમાની હકાવતા હતા.
મામલતદાર,
અમે ન્યાયની બાજુમાં જઈને કોઈ પણ રજૂઆત કરતા હતા તો અમને 20થી 25 પોલીસવાળા આવી અને ધકેલી દેતા હતા.
રેવન્યુ તલાટી, રેવન્યુ તલાટી.
રેવન્યુ તલાટી બધા હતા.
શું કહેશો કાકા, હાલ અત્યારે જ્યાં મોઠા ગામની અંદર જે ડિમોલેશન થયું છે અને ક્યાંક ને ક્યાંક વાદ વિવાદ છે, જાતિ પ્રત્યે ટાર્ગેટ રાખવાનો જે આક્ષેપ છે, શું કહેશો?
મારું નામ સોંદરવા વાલજીભાઈ નાજાભાઈ. આજે જે ડેમોલિશન થાય અમારા સમાજમાંથી થાય, એમાં મારું નામ સોંદરવા વાલજીભાઈ નાજાભાઈ. મને એક ગામની અંદર ટાર્ગેટ કર્યો છે કે મને સરપંચનું એવું કહેવાનું છે કે આ માણસ ગમે ત્યાં એકલો મળે ત્યારે એની માથે ટ્રક હાંકી નાખવાનો છે. અને જે હરસુખભાઈ લક્ષ્મણભાઈ છે સોંદરવા, એને પણ એવું દબાણ છે કે એ એકલો ગમે ત્યાં સીમમાં રોડ ઉપર ગમે ત્યાં મળે, સીમમાં ભેગો થાય તો મારવાનો છે, રોડ ઉપર મળે તો એની ઉપર એ પણ ટ્રક હકારી નાખવાનો છે. આવું અમારા બે ભાઈઓ માથે દબાણ છે. એટલે એને અમારો સમાજ જ જે છે એ જ નજરમાં આવે, એનો સમાજ કોઈ નથી આવતો. કોળી કુંભાર એ લોકો કોઈ નથી ધ્યાનમાં, ખાંટ દરબાર એ કોઈ નથી ધ્યાનમાં આવતા, અમારો સમાજ જ આવે. અને અમારા જ સમાજનું આટલા વર્ષની અંદર 35 વર્ષની અંદર આજની તારીખ સુધીમાં 4 ડેમોલેશન આવ્યા. એ અમારા સમાજના છે, એ લોકોનું એક ખીલી નથી હલાવી અને ખાલી નોટિસો આપે, જે જે સર્વે નંબરની ગૌશરણની આપે છે એની નોટિસ આપે, એ લોકોને ત્યાંથી ઓર્ડર લઈ આવે અને અહીંયા આવે એટલે આ 144 સર્વે નંબર ટાર્ગેટ કરી, 128 સર્વે નંબર ટાર્ગેટ કરી અને ન્યા જ આવે છે.
128.
અને જે તે માલિકી જે મકાન છે એ ગામતળમાં છે, હારા હારા મકાન છે, ત્રણ ત્રણ મકાનના છે, નિશાળની પાછળ જે સર્વે નંબર છે એમાં બ્લોક પણ કરેલા છે.
શું કહેશો?
એમાં પહેલાં જે ગ્રાન્ટ લીધી હતી 5 લાખની લીધેલી છે, આ વખતે 3.5 લીધેલી છે. આવા જે સરપંચ આ કામ કરે છે, બરોબર? તો ન્યાય ત્રણ ત્રણ માળના મકાન છે, પરમિશન વગરના મકાન છે, છતાં એ લોકોને કે તંત્રને કોઈ વસ્તુ મગજમાં નથી આવતી, ધ્યાનમાં નથી આવતી. અમારી જ વસ્તુ જે છે અમે ખેતી કરી અને ખાઈ અને અમારું ગુજરાન હલાવીએ, એ લોકો જ એને ધ્યાનમાં આવે. એમાં મામલતદાર, ટીડીઓ અને રેવન્યુ મંત્રી એનો આમાં ખુદ હાથ છે, બાકી બીજા કોઈ ઓલું છે નહીં. આ રીતે અમારી રિક્વેસ્ટ છે. એટલે જે જેમ તાત્કાલિક થાય તો અમારા ગામના ઝાપામાંથી થાય અને સર્વે સમાજનું થાય એવી અમારી માગ છે. નકર પછી અમે 2 દી 5 દીએ અમે ધરણા ઉપર બેઠવાના છે. આ અમારી તમામની વિનંતી છે.
તો ક્યાંક ને ક્યાંક મોઠા ગામે આક્ષેપો થઈ રહ્યા છે અધિકારીઓ માથે, પંચાયતો માથે કે ડિમોલેશનની દબાણ હટાવવાની જે કામગીરી છે તેમાં ક્યાંક ને ક્યાંક આ જે અનુસૂચિત જાતિના લોકો છે તેને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. એ ટાર્ગેટ શા માટે કરવામાં આવ્યા છે, ટાર્ગેટમાં કોની મિલીભગત છે, એવા પણ આક્ષેપો છે. અને હાલ અત્યારે એ લોકોને ન્યાય મળી રહે એવી પણ વાત અત્યારે થઈ રહી છે.
રાજુભાઈ નારાયણભાઈ સોંદરવા છે. જ્યારે 18, 19 2 દિવસ ડેમોલેશન આવ્યું ત્યારે અમારા ખાલી દલિત સમાજ માટે જ આવેલું છે ડેમોલેશન. ત્યારે અમે આવેદનપત્ર બી આપેલું સાહેબને, મામલતદારને, ડેપ્યુટી કલેક્ટર સાહેબને કે ભાઈ અમારી અરજી, અમારું એવું કહેવામાં આવે છે કાઢો તો સર્વે સમાજનું કાઢો, અમારી એક સમાજનું તમે કાઢો. ત્યારે એવી ઘટના બની હતી, મારા પત્ની પ્રેગ્નન્ટ હતા, એને બે બાળકો હતા. એમાં એ આ ભાઈ ત્યાંથી નીકળ્યો ને મારા ઘરના નીકળ્યા ત્યાંથી, એ બોલીએ એમ બોલ્યો સરપંચ કે તું કેમ અહીં આવી, તારે અહીં શું હતું, એમ કરી અને પાટું મારી દીધી. પાટું મારી એટલે મારી બાળકીને પગમાં લાગેલું હતું ડાબા સિવાય. છેલ્લો રિપોર્ટ કર્યો ને ત્યારે એ પછી 30/6 એ ઓફ થઈ ગઈ, બરોબર છે. એ પછી અમે સાહેબને રિક્વેસ્ટ કરી, અમારે જે અમે લેખિતમાં આપ્યું સાહેબ, ત્યારે અમારા સાહેબ હતા આપણા, શું નામ? હા, પછી બાળકી ઓફ થઈ ગઈ. પછી અમે એની દફન વિધિ આવી અને મોટા કર્યું. અમારી તો એટલી જ માંગ છે, કરો તો સર્વે સમાજનું કરો, એકને ટાર્ગેટ ન કરો. કરવું હોય તો તમે બધું કરો, અમે સ્વેચ્છાએ તમને બધું ખાલી કરી દીધું. ત્યારે મારે ગાય બાંધવાની એક ઓવડી હતી, ત્યાં વાડીમાં એક રૂમ હતો, ત્યારે ખાલી મારી એક જ રૂમ ત્યાં મારો પાડ્યો, બાકી આજુબાજુમાં બધાને સ્વેચ્છાએ એમને મૂક્યા છે, કોઈ વસ્તુ નથી. પેશકદમીમાં એમને બધાની વાડી ઊભી હતી, મારી એકની જ કાઢી, મારી એકની રૂમ પાડી નાખી, મારી ગાય હતી બાંધેલી હતી ભાગી ગઈ, પછી એને પાછા લઈ આવીને અને કીધું એ રીતના છે.
સુંદરવા જિલ્લો છે. હું સામાજિક કાર્યકર્તા છું. અમારે એ જ માગ છે કે જે સરકારી જમીન ઉપર કબજા કર્યા છે એ ખાલી થવા જ જોઈએ.
તો અમારી એક માંગ છે કે માત્ર ને માત્ર અનુસૂચિત જાતિના કબજા કેમ ખાલી થાય છે? અમારી એ માંગ છે કે માત્ર ને માત્ર સર્વે સમાજના કબજા ખાલી થવા જોઈએ.
જય ભીમ, નમો બુદ્ધાય. હું બાલુભાઈ વિંજુડા, કોડીનાર તાલુકાના સામાજિક કાર્યકર્તા. આજે મોઠા મુકામે મોઠાના જે દલિત છે અમારા, એમના ફોન આવ્યા અને એમાં એવું કહેવામાં આવ્યું કે 4થી 5 વાર ડેમોલેશન આ ગામની અંદર આવેલું છે. તો અમે હરુભરું ઉના મુકામે જઈ અને સાહેબને પ્રાંતમાં અમે અરજી પણ આપેલી છે. એવા ઘણા સર્વે નંબર છે, એકેય સર્વે નંબરમાં આવતું નથી ને જે દલિતોના મકાનો જે બનાવેલા છે એને વારંવાર ત્યાં પાડવામાં આવે છે. એટલે હવે અમે અત્યારે અહીંયા આવ્યા છે મોઠા મુકામે. આજની તારીખમાં સાહેબશ્રીને નમ્ર વિનંતી છે, કોડીનાર, ઉના અને ગીરગઢડા અમે મોટી સંખ્યામાં આંદોલન કરશું ને અમારી ન્યાય માટે અમારી લડાઈ છે ને અમે લડશું. જય ભીમ, નમો બુદ્ધાય.